નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. 2 ઓક્ટોબર 2024ના રોજ ગાંધી જયંતિના દિવસે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે ગ્રામ પંચાયત દ્વારા ભીમનાથ ગામમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ્ય લોકોની ફરિયાદ નિવારણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ ગ્રામ સભામાં ભીમનાથ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એવી ફરિયાદ હતી કે અહીંયા પ્રથમ ડિલિવરી કરવામાં આવતી નથી અને બહાર જવું પડે છે, તથા બીજું કે સગર્ભા મહિલાઓ માટે જે સરકાર દ્વારા ટિફિન વ્યવસ્થા કરવામાં આવે છે તે થોડા સમયથી અમુક દર્દીઓને મળે છે અને અમુક દર્દીઓને આ સુવિધાનો લાભ મળતો જ નથી. ગ્રામજનોમાં એ પણ ચર્ચાઈ રહ્યું છે કે સગર્ભા મહિલાઓના ટિફિનમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ પીએચસી અવારનવાર બંધ હોય છે. તારીખ 5/10/2024ના રોજ બપોરના 1:30થી પીએચસી બંધ હતું અને 3થી 4 દર્દીઓ પાછા ગયા હતા. તેમજ હમણાંથી કેન્દ્રમાં બેદરકારી જોવા મળે છે. લોકોમાં થતી ચર્ચા મુજબ આવું જ ચાલશે તો ગરીબ દર્દી કે જેઓ માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા દર્દીને બરવાળા, ધંધુકા અગર બોટાદ દવાખાને દવા લેવા જવાની નોબત આવશે અને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. Reporter Parveen Dabhi, Bhimnath, Botad Dastak news, LD Makwana, Botad.